ગઈકાલે અમેરિકા અને પાકિસ્તાનની જો મેચ જોઈ હોય તો તમને આઈડિયા હશે કે આ મેચ કેટલી બધી રસાકસી ભરી રહી. નમસ્કાર દર્શક મિત્રો, અમેરિકામાં અત્યારે ICC T20 world cup ચાલી રહ્યું છે અને કદાચ તમે ગઈકાલે અમેરિકા અને પાકિસ્તાનની જો મેચ જોઈ હોય તો તમને આઈડિયા હશે કે આ મેચ કેટલી બધી રસાકસી ભરી રહી. પણ જો તમે નહીં જોઈ હોય તો એના વિશે હું તમને થોડી જાણકારી આપું કે આ મેચની અંદર ગુજરાતના ખેલાડીઓ અને ભારતીય ખેલાડીઓ હીરો બન્યા હતા. એના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો Khabarchhe.com. દર્શક મિત્રો, આઈસીસી T20માં ગઈકાલે અમેરિકા અને પાકિસ્તાનની વચ્ચે મેચ હતી અને પાકિસ્તાને જ્યારે પહેલું બેટિંગ કર્યું તો શરૂઆત પાકિસ્તાનની એટલી બધી ખરાબ રહી હતી કે લગભગ 27 રનની અંદર પાકિસ્તાનની 3 વિકેટ પડી ગઈ હતી. એ પછી પાકિસ્તાનના કેપ્ટન બાબર આઝમ અને શાદાબે થોડા રન માર્યા. 158 રન ઉપર પાકિસ્તાનની મેચ સમેટાઈ ગઈ અને અમેરિકાએ 159 રન બનાવવાના હતા. હવે આ મેચની અંદર જે અમેરિકાનો કેપ્ટન છે મોનાંક પટેલ, એ ગુજરાતના આણંદનો છે, પણ એ અમેરિકાની ટીમનો કેપ્ટન છે અને મોનાંક પટેલે કેપ્ટનશીપ બરાબર એને નિભાવી. 38 બોલની અંદર એણે 50 રન ફટકારી દીધા અને Monank Patel player of the match બની ગયો. એ સિવાય એન્ડ્રી ગ્રોસ 35 રન એણે માર્યા અને એરોન જોન્સે 36 રન માર્યા. અમેરિકાનો જે દાવ હતો એમાં સૌથી ઇન્ટરેસ્ટિંગ બાબત એ બની કે છેલ્લી ઓવરની અંદર અમેરિકાને 6 બોલની અંદર 15 રન મારવાના હતા, એટલે છેલ્લી બોલે નીતિશ કુમાર કરીને જે ભારતીય ખેલાડી છે, જે અમેરિકામાંથી રમે છે, એણે છેલ્લી બોલ પર ચોગ્ગો મારી દીધો અને મેચ ટાઈ થઈ ગઈ. એટલે સુપર ઓવર કરવી પડી અને સુપર ઓવરની અંદર અમેરિકાએ 18 રન માર્યા અને પાકિસ્તાન 13 રન માર્યા. એટલે એ રીતના અમેરિકા આ મેચ સુપર ઓવરની અંદર જીતી ગયું. જે અમેરિકામાં જે ખેલાડીઓ જે હતા એમાં ગુજરાતી મોનાંક પટેલની વાત કરી, પરંતુ ભારતીય ખેલાડી પણ જે હીરો બન્યા એમાં સૌરભ નેત્રાવલકર, એણે 4 ઓવરની અંદર 18 રન આપીને 2 વિકેટ લઈ લીધી હતી. હવે અમેરિકાની જે ટીમ છે એમાં Monank Patel, Steven Taylor, Aaron James, Andries Gous, Nitish Kumar, Corey Anderson, Harmeet Singh, Jasdeep Singh, Notrus Kenjige, Saurabh Netravalkar અને અલી ખાન, આટલા ખેલાડીઓ છે. જ્યારે પાકિસ્તાનની ટીમમાં રિઝવાન, ઉસ્માન ફખર ઝમાન, આઝમ ખાન, ઇફ્તિખાર, શાદાબ, શાહીન શાહ આફ્રિદી, નસીમ શાહ, મોહમ્મદ આમિર અને હારિસ રઉફ, આટલા ખેલાડીઓ છે. પરંતુ મેચ એટલી બધી ઇન્ટરેસ્ટિંગ રહી કે છેલ્લી ઘડી સુધી રસાકસી રહી અને લોકોના દિલ ધડકતા જ રહ્યા હતા કે કોણ મેચ જીતશે. હવે ભારત અને પાકિસ્તાનની 9 જૂને રવિવારે મેચ થવાની છે અને આ મેચ પણ ઇન્ટરેસ્ટિંગ રહેશે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.